શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
શ્રીનાથજી બાબા ગિરિરાજજી પરથી પધાર્યા અને જ્યાં જ્યાં રથ રોકાયો ત્યાં ત્યાં ચરણચોકીના નામથી પ્રસિદ્ધ છે. એટલે કે આ બેઠકમાં પણ શ્રીનાથજી નિત્ય બિરાજે છે અને ચરણચોકીમાં પણ ઠાકોરજી નિત્ય બિરાજે છે. એટલે આજે પણ જોધપુર જાઓ, કોટા જાઓ, આગ્રા જાઓ, ત્યાં બધે ચરણચોકીઓ છે. 12 સ્થાન છે. પહેલું સ્થાન તો ગોપાલપુર ગિરિરાજજીની ઉપર જ્યાં પૂરણમલ ક્ષત્રિય મંદિર બંધાવ્યું એ ચરણચોકી પહેલી. બીજી શ્રીનાથજી બાબા ગિરધરજીનું વિનંતીને સાંભળી અને પધાર્યા છે સતઘરામાં. મથુરામાં સતઘરા છે, ત્યાં પણ શ્રીનાથજીની ચરણચોકી માનવામાં આવે છે. ત્રીજું સ્થાન એ આગ્રા. જ્યારે જતીપુરાથી ગાડામાં ઠાકોરજી પધાર્યા મેવાડ જવા, ત્યારે સૌથી પહેલો મુકામ આગ્રામાં કર્યો અને ત્યાં અન્નકૂટ ગુપ્ત રીતે આરોગ્યને પ્રસંગ આપણે જોઈશું. ત્યાં ત્રીજી ચરણ ચોકી છે. ચોથી કૃષ્ણપુરીમાં, પાંચમી કોટા બુંદીમાં, એમ કરતા કરતા કિશનગઢ, ચાપાસની, સિંહાડ, નાથદ્વારા, ઉદયપુર અને ઘસિયાળ, આટલા સ્થાનોમાં શ્રીનાથજી બાવાની ચરણ ચોકી આવેલી છે. તો આ ત્રણ સ્થાન વિશેષ રૂપે, કારણ કે શ્રીનાથજીનું ચરિત્ર જોઈ રહ્યા છે, તો આ નાની નાની બાબતોનું પણ આપણને જ્ઞાન હોવું જોઈએ. તો મંદિર એ શ્રીનાથજી બાબાનું, એ શ્રીનાથજીની બાજુમાં મોતીમહેલ. આખા મંદિરની ભાવના એટલી એક એક એવી સુંદર બતાવવામાં આવી છે. જો તમે એ ભાવનાને વાંચો અને પછી જો નાથદ્વારા જાઓ ને, તો તમને શ્રીનાથજીનું આખું મંદિર આધિદૈવિક રૂપે દેખાય, અલૌકિક રૂપે દેખાય. એ પગથિયા પગથિયા ના લાગે, એ સાત નવધા ભક્તિ તમને લાગે. એ દ્વાર દ્વાર ન લાગે, સ્વામીજીની મુઠ્ઠી લાગે. આપણે ત્યાં દરેક વસ્તુ ભાવ ભાવનામાં બતાવી. પ્રભુ સંબંધી દરેક વસ્તુ ભાવાત્મક છે અને એટલા માટે આ ત્રણ જ્ઞાન જીવને હોવા જોઈએ. સ્વરૂપ જ્ઞાન, જેમ આપણે ભાવ ભાવના, લીલા ભાવના અને સ્વરૂપ ભાવના, આ ત્રણ ભાવના આપણે ત્યાં છે કે સ્વરૂપ ભાવનાનો વિચાર, ભાવ ભાવનાનો વિચાર ને લીલા ભાવના. કે આ લીલાની શું ભાવના છે? આપણે ત્યાં ટેરો એ માયારૂપ છે, દ્વાર એ મુઠ્ઠી, સ્વામીજીની મુઠ્ઠી નેત્રો છે, અનેક અનેક ભાવ બતાવવામાં આવે છે આપણે ત્યાં. જે ખંડપાટ, ચોકી, પડઘા, આપણે ત્યાં સાજ, પીછવાઈ, બધું જ વસ્તુ ભાવાત્મક માનવામાં આવે છે. પ્રભુ સંબંધી કોઈ પણ વસ્તુ લૌકિક નથી અને એટલા માટે એની જોડે લૌકિક જેવો વ્યવહાર નહીં કરવો. ત્યાં ભાવનાનો વિચાર કરો. આપણે ત્યાં તો ભલે ધક્કા વાગે, એ ધક્કાની ભીડ પણ યમુનાજીની લહેર છે. એટલે એ ધક્કામાં પણ એવો ભાવ કરો કે આ યમુનાજીની લહેરોમાં ઝૂલતા ઝૂલતા શ્રીનાથજી બાબાના દર્શન કરીએ છીએ.
યા આપણે ત્યાં લાઈન પણ કહીએ ને તો શું છે, કેવી લાઈન, કેવી આમ સર્પ જેવી, આમ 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 આમ. તો ગિરિરાજજીના 5 સ્વરૂપમાં એક સ્વરૂપ સર્પનું છે. એટલે કે આ લાઈનો નથી, આ તો ગિરિરાજ બાબા હરિદાસ વર્ય ભગવદી છે ને, એટલે ગિરિરાજજી આ સર્પ રૂપે શ્રીનાથજીના દર્શન કરવા માટે આવ્યા છે. તો એનો ભાવ આપણે ત્યાં તો છે. જેનાથી મન બગડે એવી વસ્તુ પણ ઘણીવાર ભાવાત્મક રૂપે આપણે ત્યાં અલૌકિક કરીને બતાવી છે કે જ્યારે ભાવ ભાવના હૃદયમાં પ્રગટે છે ત્યારે કોઈ વસ્તુ લૌકિક રૂપે લાગતી નથી. એમાં ઉત્તમ ભાવ કરો અને ઉત્તમ ભાવ દ્વારા એને સ્વીકાર કરવાની વાત છે. તો એમ જેમ શ્રીનાથજી, એવું બાજુમાં મોતી મહેલ. આપણે ત્યાં લીલાના પ્રસંગોમાં, વ્રજની લીલામાં એવા પ્રસંગ આવે છે કે જ્યારે વૃષભાનજી રાધાજીને લઈને નક્કી કરવા માટે આવ્યા ઠાકોરજી પાસે, એટલે પરીક્ષા કરી ઠાકોરજી. બહુ જ મોંઘા મોતી લઈ અને ઠાકોરજીને માળા પહેરાવી. એટલા મોંઘા કે મળે જ નહીં, એટલા અનમોલ. અને કહીને આવ્યા, જો અમારી છોકરી જોડે નક્કી કરવું હોય તો આ જ મોતી ગાડું ભરીને લઈ આવજો, તો પછી રાધાજી જોડે નક્કી થશે. હવે બધા ચિંતામાં પડ્યા કે આ મોતી આટલા દુર્લભ મળે નહીં, કરવું શું? નંદ બાબા અને યશોદાજીને થયું કે હવે તો તૂટી જશે. ઠાકોરજીએ કહ્યું, ચિંતા ન કરો, હું ઉપાય કરું છું. મોતીની માળા તોડી અને નંદાલયની પાછળ મોટો બગીચો હતો, એમાં મોતી વેરી દીધા. અને વેરી દીધા અને સવારે જઈને જુએ છે તો એ બધા મોતીઓમાંથી અનેક વૃક્ષો અને અનેક વૃક્ષોમાં ઝુમખા ને ઝુમખા મોતીઓ લટકી રહ્યા છે, હજારો લાખો મોતીઓ. અને ઠાકોરજીએ કહ્યું કે આ બધા મોતી તોડીને લાવ. અને મોતી તોડીને લાવ્યા અને સ્વામીજીને ગાડું ભરીને મોતી નહીં, મોતીનો આખો મહેલ બનાવી દીધો સ્વામીજી માટે. અને વૃષભાનજીને કહ્યું, અમે ગાડું નહીં આપી શકીએ, કારણ કે મોતીનો તો મહેલ બનાવ્યો છે. અને એટલા માટે જ્યાં વલ્લભકુલ બિરાજે એ સ્વામીજીનો ભાવ છે, અને એટલા માટે એને મોતી મહેલ કહેવામાં આવે છે, કારણ કે ઠાકોરજીએ સ્વામીજી માટે બનાવ્યો. અને આપણે ત્યાં વલ્લભકુલની ભાવના એ સ્વામીજીની ભાવના છે. એટલા માટે શ્રીનાથજીના મંદિરની પાસે જે વલ્લભકુલને રહેવાનું સ્થાન હોય એ મોતી મહેલ નામે ઓળખાય. પ્રભુએ સ્વયં સિદ્ધ કરી. એવી અનેક પ્રકારની ભાવનાઓ, લીલા ભાવનાઓ, આપણે ત્યાં ભાવનાઓથી સમૃદ્ધ આ માર્ગ છે. તો એની ભાવના બતાવી, બેઠકજીની ભાવના બતાવી. આમ શ્રીનાથજી અનેક પ્રકારથી કૃપા કરી રહ્યા છે. શ્રીનાથજીના 16 ચરણ ચિહ્નની પણ ભાવના આપણે ત્યાં છે, પણ કદાચ એટલો સમજો અલ્પમાં બતાવું. શ્રીનાથજીના ચરણોનું જ્યારે સ્મરણ કરીએ, કારણ કે ચરિત્ર અને ઇતિહાસ તો આપણે જોઈ જ લઈશું, અને એ તો આપણે બધા સ્થાનોને પ્રસંગોને જોતા જોતા આગળ વધી જ જઈશું. પણ આ બધી જે ભાવનાઓ છે જે શ્રીનાથજી સાથે જોડાયેલી છે, એને જો શ્રવણ કરીએ તો આપણા ચિત્તમાં પણ અલૌકિક ભાવ જાગે. શ્રીનાથજીને ચરણનું સ્મરણ કરો એમ આપણે કહીએ છીએ, તો આપણે આંખ બંધ કરીને શું યાદ કરીએ?
એ ચરણને જોઈએ તો આપણે ત્યાં પ્રકાર એ છે, શ્રીનાથજીના ચરણમાં જે 16 ચિહ્નો છે એનું સ્મરણ કરવું જોઈએ. તો એ ચિહ્નો કયા કયા ફળ આપે છે એ ચરણ ચિહ્નની ભાવનામાં શ્રી હરિરાય મહાપ્રભુજી આપણને બતાવે છે. શ્રીનાથજીના જમણા ચરણમાં 9 ચિહ્નો છે. એમાં પહેલું ચિહ્ન એ ધ્વજનું છે. અને ધ્વજનું ચિહ્ન જ્યારે તમે સ્મરણ કરો છો ચરણારવિંદમાં, એ તમને નિર્ભયતા આપે છે. બધા જ ભયોમાંથી જીવ મુક્ત થઈ જાય છે અને નિર્ભયતા, અભયતાનું દાન કરે. આપણી તકલીફ એ છે, જે ભગવાન આપણને અભય બનાવનારા છે, આપણે ભગવાનથી જ ભયભીત છીએ. ઘણા લોકો ભગવાન સિવાય હું કોઈનાથી ના ડરું, તો ભગવાનથી ડરવાની જરૂર નથી. ડરવું હોય તો આપણા પાપથી ડરવું. પ્રભુ પાસે સાવધાની રાખવી, ભય નહીં રાખો. પ્રભુ તો પ્રેમ કરવાનું સ્થાન છે, ભયનું સ્થાન નથી. અને એટલા માટે તમારા ઘરે ઠાકોરજી બિરાજતા હોય ક્યારે ઠાકોરજીનો ભય ન રાખો. તમે ન રાખો ને કોઈને ડરાવો નહીં. આ તો જેને ભગવાનના નામે લાભ ઉઠાવવો હોય ને એ જ ભગવાનના નામે ડરાવે. પ્રભુ તો નિર્ભયતા આપે. એક જગ્યા તો દુનિયામાં એવી છે જ્યાં જઈને નિર્ભય થઈ જઈએ, જ્યાં જઈને વિશુદ્ધ થઈ જઈએ, અને આપણે ત્યાં જતાંય ડરીએ છીએ. ગમે તેટલા પાપ આપણે કર્યા હોય પણ પ્રભુની કૃપા એ બધા પાપ કરતા બહુ મોટી છે. આપણે જીવનમાં એટલા પાપ જ નથી કરી શકતા કે પ્રભુ આપણને ક્ષમા ન આપે. અને એટલા માટે પ્રભુ પાસે નિર્ભય થઈને જાઓ. ગમે તેવા અપરાધ તમારા જીવનમાં, ગમે તેવી આદત, ગમે તેવા તમે હો, પ્રભુ પાસે જતા સંકોચ ન કરો. બીજું અંકુશનું ચિહ્ન છે. જેમાં હાથી મદમત હાથી હોય એના ઉપર મહાવત અંકુશ લઈને બેઠે અને એનો નિગ્રહ કરે, એમ મદમસ્ત હાથી જેવું આપણું મન છે. અને જ્યારે પ્રભુના ચરણારવિંદના એ અંકુશનું સ્મરણ કરીએ છીએ ત્યારે આપણા મનનો નિગ્રહ થાય છે. ત્રીજું ચિહ્ન એ કમળનું છે. કમળ એ રસરૂપ છે, આર્દ્ર છે, એટલે કે પ્રભુના ચરણ એવા કોમળ છે જે કમળ જેવા હૃદયવાળા છે, એમનો વાસ આ કમળમાં બિરાજે છે. એટલે કે એ દર્શન માત્રથી આપણું હૃદય કોમળ બને છે. જો પ્રભુને યાદ કરી જેની આંખમાં આંસુ આવે ને, એ જ ક્ષણે એના પાપ બધા જ ધોવાઈ જાય. જે ક્ષણે પ્રભુને યાદ કરતા, એની સેવા કરતા તમારું હૃદય ગદગદિત થઈ જાય, કથા સાંભળતા, સ્મરણ કરતા, જે રીતે પણ આંખમાં જળજળી આવે તો માનજો આ પાણીથી મારા બધા જ પાપ ધોવાઈ ગયા. રોને સે ઓર ઇશ્ક મેં બેબાક હો ગયે, રોને સે ઓર ઇશ્ક મેં બેબાક હો ગયે, ધોએ ગયે ઇતના કે બસ પાક હો ગયે. બસ એ આંખમાંથી નીકળેલા આંસુ આપણને પવિત્ર બનાવી દે છે. તો આવા આ કમળના દર્શનથી હૃદય કોમળ બને છે. ચોથું ચિહ્ન એ વજ્રનું છે. જેમ વજ્ર મોટા મોટા પહાડોને તોડી નાખે, એમ આપણે પણ કર્મોના પાપના પહાડો આપણા જીવનમાં છે, પણ આ વજ્રનું સ્મરણ કરો એટલે બધા જ પાપો ખંડિત થઈ જાય. આ વજ્ર એ પાપોને તોડી નાખે છે. એવી તાકાત પ્રભુના ચરણારવિંદમાં છે. પાંચમું ચિહ્ન એ સ્વસ્તિકનું છે. સ્વસ્તિક મંગલવાચક છે. સ્વસ્તિકનું સ્મરણ કરતા જ આપણા અમંગલનો નાશ થાય અને મંગલની પ્રાપ્તિ થાય. સર્વ મંગલો આપણા, કારણ કે મંગલ રૂપ નિધાન સાવરો, મંગલ રૂપ નિધાન. બધાઈમાં આપણે ગાઈએ જ છે, મંગલના નિધિ પરમાત્મા છે. અને એટલા માટે જીવનમાં મંગલ જોઈતું હોય તો પ્રભુ પાસે જવું. સાહિત્યકારો એટલે જ કહે કે મંગલ ઉપર જીવન છે કે નહીં, એના માટે લોકો શોધી શોધીને અડધા થઈ ગયા કે મંગલમાં જીવન છે કે નહીં. તો મંગલમાં જીવન છે નહીં એના માટે મહેનત કરી, પણ જીવનમાં મંગલ પ્રગટ્યું કે નહીં એનો વિચાર માણસ કરતો નથી. આપણા જીવનમાં મંગલ છે કે નહીં એનો વિચાર પહેલા કરવો જોઈએ. સ્વસ્તિકનું સ્મરણ કરવાથી અમંગલનો નાશ થઈ જાય. બને તો રોજ સવારે અથવા રાતના સૂતા પહેલા આ 16 ચિહ્નોનું સ્મરણ કરો, તમારા જીવનમાં એક બહુ મોટું પરિવર્તન આવશે. સર્વ દુઃખો સમાપ્ત થશે, પરમાનંદની પ્રાપ્તિ થશે. છઠ્ઠું ચિહ્ન એ અષ્ટકોણનું છે, એ અષ્ટવિધ ઐશ્વર્યોને આપણને આપે છે. સાતમું ચિહ્ન એ જવનું છે. જવ એ ધાનનો રાજા છે અને જે એનું સ્મરણ કરે એના જીવનમાં ક્યારે અન્ન ખૂટે નહીં. જો પ્રભુ તો ભાવના ભૂખ્યા કહીએ છે, પણ વૈષ્ણવ જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય, ઘણીવાર મોટા મોટાના ઘરેથી લોકો ભૂખ્યા જાય, પણ સાધારણ હોય પણ પ્રભુ બિરાજતા હોય ને એ કણિકા લેવડાયા વગર ન મોકલે. આપણે ત્યાં તો પ્રભુ આરોગ્ય એનું પ્રમાણ શું કે આપણે પ્રસાદ લેવા બેઠા હતા ને એટલામાં કોઈ ભૂખ્યો વૈષ્ણવ ઘરે આવી ગયો, અજાણતામાં વૈષ્ણવ આવી ગયો અને એને લેવડાવીએ ને કણિકા, ત્યારે માનજો આજે ઠાકોરજી રાજભોગ બહુ પ્રેમથી આરોગ્યા છે, તો જ આવું સંભવ. અને એટલા માટે વૈષ્ણવના ઘરે જ્યારે પણ કોઈ આવે તો કમથી કમ એક કણિકા લેવડાવીને જરૂર આપવું. આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં જુઓ, ભલે છોલે ધર્યા, આજ સુધીના ઇતિહાસમાં મોટા મોટા 56 ભોગો ઠાકોરજીના થયા છે અને બધા 56 ભોગો ભૂલાઈ ગયા છે, પણ પદ્મનાભદાસજીના છોલે આજે આપણે યાદ કરીએ છીએ. વિચાર કરો, આ વૈષ્ણવતા છે, આ ભાવના છે. આગળ ઉર્ધ્વ રેખા છે ઠાકોરજીના ચરણારવિંદમાં, ઉપર તરફની રેખા, એટલે કે એનું સ્મરણ કરતાની સાથે જીવની ઉર્ધ્વ ગતિ થવા લાગે છે. બે પ્રકારની ગતિ કઈ છે, અધોગતિ અને ઉર્ધ્વ ગતિ.
માણસના વિચારોનું પતન એના પતનની શરૂઆત છે. નબળા વિચારો તમને, સામર્થ્ય હોવા છતાં નબળા વિચારો તમને આવવા લાગે તો માનજો કે બુદ્ધિનું પતન થઈ રહ્યું છે. આવું નબળું કેમ વિચારો? એ ગરીબને આપતા એમ થાય કે આ બગાડશે તો નહીં ને રૂપિયા, તો તમે બગાડ નથી કરતા? આપણે કેટલા બગાડ નાખી છે, એમને પેડફી નાખી. લોકો એમાં ફીલ, આને તો કામ કરવું જોઈએ. અચ્છા, તો તમે જોબ આપશો આને? આપણે કામ આપીશું? મૂળ વાત વાતો કરવી સહેલી હોય છે, જીવનના ગણિતો તો જુદી રીતે ચાલતા હોય છે. અને એટલા માટે નબળું ન વિચારો. કોઈની નબળાઈ જોઈ આપણે એને ફોલો નહીં કરવું. આપણે વૈષ્ણવના દીકરા છીએ, આપણે વૈષ્ણવ કુળમાં જન્મ્યા છે. બીજા જે કરતા હોય કરે. લોકો પાપમાં તુરંત અનુકરણ કરે છે અને પુણ્યમાં બહાનાઓ ગોતી લે છે, ત્યારે અનુકરણ નથી કરતા. એક ગર્દભ ઉપર, એક ગર્દભ ઊભો હતો અને એક બળદ ઉપર બહુ બધો સામાન ભરીને એનો માલિક ખેડૂત લઈ જતો હતો. અને ઉનાળાનો દિવસ ને એટલો બધો તાપ, પરસેવે રેપ ઝેપ થતો, માંડ માંડ ગાડું ખેંચે બળદ. અને એટલામાં ગર્દભ મળ્યો, એને કહ્યું કે તું રહ્યો બળદનો બળદ, મારા પર જો માલિક આટલો સામાન ભરે ને હું તો ત્યાં જ આડો પડી જઉં, એટલે બીજી વાર ભરે જ નહીં. ત્યારે બળદે પેલા ગર્દભને કહ્યું કે તું કરી શકે, પણ અમે તો ગાયના દીકરા છીએ, તારી માને કોઈ મંદિરમાં ઘૂસવાય ન દે અને અમારી માં તો ભગવાનની બાજુમાં ઊભી હોય, તું કરી શકે, અમારાથી આવું નથી. એમ જે કરતા હોય કરે, આપણે તો વૈષ્ણવના દીકરા, આપણાથી આવું ન થાય. કોઈની નબળાઈ જોઈ પોતાના વિચારોને નબળા ન કરતા. બહુ જ પુણ્યો સંચિત થાય ને ત્યારે સારા વિચારો, સત્કર્મ કરવાના વિચારો મનમાં આવતા હોય છે અને એને એમને એમ ગુમાવો નહીં. આ તમારા બહુ સત્કર્મો પછી તમને તમારા પુણ્યોએ સારા વિચારો આપ્યા છે. કેટલા પૈસા પાર્ટીમાં ખર્ચ્યા એનો હિસાબ હોય છે, પણ એ સુખ ભોગવવામાં કેટલા પુણ્યો ખર્ચાઈ ગયા એનો તો હિસાબે આપણે નથી કરતા. કારણ કે પુણ્યોનું જ ફળ સુખ છે ને. જ્યારે જ્યારે સુખ ભોગવો છો ત્યારે પુણ્યોને ખર્ચો છો, ત્યારે એનો હિસાબ માંડજો કે આટલા પુણ્યો ખર્ચા, લાવ નવું બાંધી લો, જેથી આવું જ સુખ મારા જીવનમાં બન્યું રહે. તો ઉર્ધ્વ રેખા. નવમું છે કળશ. કળશમાં જલ ભરેલું હોય, કયું હૃદય ભક્તિરૂપી જળથી ભરી જાય. જ્યારે કળશના દર્શન, કળશનું સ્મરણ કરો ત્યારે તમારું હૃદય ભક્તિથી ભરાઈ જતું હોય છે. એમ જ વામ ચરણારવિંદમાં ગોસ્પદ છે, ગાયનું ચરણ ચિહ્ન, અને ગાયમાં સકલ તીર્થો બિરાજમાન છે. એ ગોસ્પદનું સ્મરણ કરતા ગાયના પદનું ચિહ્ન છે અને એનું જ્યારે તમે સ્મરણ કરો છો ત્યારે સકલ તીર્થોની યાત્રાનું ફલ તમને મળે છે.
કારણ કે બધા જ તીર્થો ગાયમાં સમાયેલા છે. જો અમુક મુખ બહુ મહત્વના છે, એ ભગવાનના મુખ કહેવાય છે. એ ગાયનું મુખ એ ભગવાનનું મુખ છે. તમે એને ખવડાવો છો તો ઠાકોરજીને જમાડો છો. બ્રાહ્મણનું મુખ એ શાસ્ત્રોમાં ભગવાનના મુખાત બ્રાહ્મણસ્ય મુખમાં રજાયત, એ ભગવાનનું મુખ માનવામાં આવ્યું. યજ્ઞકુંડ એ ભગવાનનું મુખ માનવામાં આવ્યું છે. એટલે યજ્ઞમાં હોમીએ ત્યારે આમ હોમવાનું બ્રાહ્મણ કે, આમ નાખવાનું નથી, તમે જમાડતા હોય એ રીતે હોમો. તો યજ્ઞકુંડ ભગવાનનું મુખ છે અને ગિરિરાજજીનું મુખારવિંદ એ પણ ઠાકોરજીનું મુખારવિંદ છે. અને બીજા શ્રી મહાપ્રભુજી એ પણ ઠાકોરજીનું મુખારવિંદ છે. આટલા તત્વોને આપણે ત્યાં ભગવદ મુખ માન્યા છે. એટલે કે આટલા તત્વોને તમે જ્યારે લેવડાવો છો તો સાક્ષાત આમના થકી ઠાકોરજી લે છે. આવો ભાવ આપણે ત્યાં કર્યો છે. તો ગોસ્પદ ગાયનું ચરણ એ સકલ તીર્થ રૂપ છે. સકલ તીર્થયાત્રાનું ફલ આપણને મળે છે. વામ ચરણારવિંદમાં બીજું ચિહ્ન એ જાંબુનું છે અને એનાથી અલૌકિક સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ત્રીજું મત્સ્ય છે. મન જેમ ચંચળ હોય અને એ જોતા સ્થિર થાય, તો આ મત્સ્યને જોઈ ચરણારવિંદમાં રહેલા આપણું મન સ્થિર થઈ જાય છે જ્યારે મત્સ્યનું સ્મરણ કરો છો તમે. ચોથું ચિહ્ન એ ધનુષ્ય છે અને એ કાળનું પ્રતીક છે ધનુષ્ય, અને કાળ ઉપર વિજય જીવને પ્રાપ્ત થાય જ્યારે ધનુષ્યનું સ્મરણ કરે છે. ત્રિકોણ એ કામી, ક્રોધી, લોભી, દુરાચારી આ બધા જ જે પ્રકારના જીવો છે એ જે જે જીવની અંદર રહેલા દોષો છે આ ત્રિકોણના દર્શનથી મુક્ત થાય છે દોષોથી. અર્ધચંદ્રાકાર છે. શિવજી પોતાના માથા પર ચંદ્રમાને ધરે છે અને આમ જ મસ્તક પર ધારણ કરે છે. તો શ્રી હરિના ચરણારવિંદમાં જેમ શિવજીની આસક્તિ છે એવી આસક્તિ સિદ્ધ થાય છે. અને છેલ્લે આકાશ છે જે સર્વવ્યાપી છે અને સર્વવ્યાપી છે, સર્વના આધારરૂપ છે, અતિ સૂક્ષ્મ છે. એમ જ પ્રભુ આધાર બની જીવનનો આપણને ટેકો આપે છે. તો આમ સોળે ચિહ્નોની ભાવના સંક્ષિપ્તમાં આપણે દર્શન કર્યું. કારણ કે આ શ્રીનાથજીનું ચરિત્ર એવું દિવ્ય છે કે શ્રીનાથજી સાથે જોડાયેલા આ બધા જ અંગરૂપ વાતોને ચર્ચા કરવી આવશ્યક છે. આપણે ત્યાં શ્રીનાથજીમાં દૂધઘર હોય કે ફૂલઘર હોય કે એની પણ આપણે ત્યાં વિવિધ પ્રકારની ભાવનાઓના વર્ણન આવે છે. શ્રીનાથજી પધારશે મેવાડ એ હરિરાયજી પહેલેથી જાણી ગયા છે. એટલે શ્રીનાથજી પધારે એનાથી પહેલા હરિરાયજી ત્યાં જઈને બિરાજી ગયા છે. સ્વયં ગુસાઈજી સુંદર શિલામાં પ્રવેશ કરી લીધો.
ગુસાઈજી પધાર્યા નિત્ય લીલામાં ગિરિરાજજીની ભીતર. અને એટલા માટે જ્યારે જ્યારે આપણે સુંદર શિલા પાસે ઠાડા હોઈએ ત્યાં ગુસાઈજીને પણ દંડવત કરવા, કારણ કે નિત્ય ત્યાં ગુસાઈજીનો વાસ છે. મેં પહેલા જ કહ્યું હતું, પ્રગટ ગોલોક ધામ એ ગિરિરાજજીની ભીતર છે અને ગિરિરાજજીની ભીતર આ બધા જ અલૌકિક તત્વોનો વાસ છે. લલિત વ્રજદેશ ગિરિરાજ રાજે અને ખટ ઋતુ રહત સદા, ગિરિરાજજીના પદોમાં ગાઈએ છીએ. છ ઋતુ ત્યાં બિરાજમાન છે. એકમાત્ર ગિરિરાજજી એવા છે જેને સખા રૂપે આ ગિરિરાજજી નિકુંજમાં પ્રવેશ મળે છે. આગળ ગુસાઈજી જ્યારે પધાર્યા નિત્ય લીલામાં, ગિરધરજી તિલકાયત બન્યા છે. ગિરધરજીના માથે શ્રીનાથજીની સેવા બિરાજમાન થઈ. ગિરધરજીનો પણ એટલો જ પ્રભાવ છે. ગિરધરજી શ્રીનાથજીની સેવાની બધી વ્યવસ્થા કરવા લાગ્યા. ગિરધરજીના પુત્ર મુરલીધરજી, દશેરાના દિવસ હતો, કટાર ધરવાનો ક્રમ આ મુરલીધરજીએ શરૂ કર્યો કે દશેરાના દિવસે આપણે ત્યાં ઢાલ અને તલવાર આવે છે, તો આ ગિરધરજીના લાલજી જે મુરલીધરજી હતા એમના મનોરથથી ઢાલ અને તલવાર ધરવાનો પ્રારંભ થયો. જો આપણે ત્યાં જે આખી સેવાની સમૃદ્ધિ છે, જુદા જુદા ક્રમ આવ્યા છે, એ ક્રમ શ્રીનાથજી બાવાએ જુદા જુદા વલ્લભકુલ કે વૈષ્ણવને અનુભવ જતાવ્યો કે આજના દિવસે મારી આ રીતે સેવા કરો, આજના દિવસે મારે આ સામગ્રી આરોગવી છે. અને એ જ પ્રમાણે શ્રીનાથજીની આજ્ઞાથી આપણે ત્યાં 365 દિવસનો સેવાક્રમ બનાવવામાં આવે છે. અને એટલા માટે જેના ઘરે સેવા બિરાજતી હોય એના ઘરે સેવાક્રમની પુસ્તક પણ હોવી જોઈએ. ભલે પુસ્તકના ક્રમ પ્રમાણે કરો નહીં, પણ વાંચો તો ખરા. વાંચવા માત્રથી બે વસ્તુ હોવી જોઈએ ઘરમાં, ટિપ્પણી અને સેવાક્રમની પુસ્તક. સૌથી પહેલા ટિપ્પણીમાં જોવાનું આજે કઈ તિથિ છે. જો ઠાકોરજીનો પાટોત્સવ પણ ઉજવો ને તો તારીખ પ્રમાણે નહીં હો, તિથિ પ્રમાણે, આપણા હિન્દુ કેલેન્ડર પ્રમાણે ઉજવવામાં આવે. અને એટલા માટે સૌથી પહેલા ટિપ્પણીમાં તિથિ જોવી, આજે કઈ તિથિ છે, અને એ પ્રમાણે સેવા પ્રકારની પુસ્તકમાં જોવું કે આ તિથિમાં કયા શૃંગાર છે, કયા મસ્તકના શૃંગાર, કયા વસ્ત્ર, કઈ સામગ્રી, અને એ પ્રમાણે એ દિવસે સેવાનો ક્રમ થાય. હવેલીમાં પણ એ રીતે જ ક્રમ ચાલતો હોય છે. તો આ રીતનો ક્રમ રાખવો જોઈએ સેવામાં. ઘણીવાર વાંચીને આપણને ખબર પડે, કારણ કે ઘણા પ્રાચીન શબ્દો હોય એમાં જે રંગ લખ્યા હોય આજે રંગ મળતાય ના હોય, અથવા એનું નામ બદલાઈ ગયું હોય, એ સમયના જે વસ્ત્રના નામ લખ્યા હોય એ પણ બદલાઈ ગયા હોય, તો એ થોડુંક જાણી અને પછી ઠાકોરજીનો સેવાક્રમ કરવો જોઈએ. એ દિવસની જે વિશેષ સામગ્રી હોય, બને તો બધું ન કરી શકો, પણ જે વિશેષ સામગ્રી હોય એ બનાવીને ભોગ ધરશો તો ઠાકોરજી અતિ પ્રસન્ન થશે. એક તો નેક ભોગની સામગ્રી અને બીજી અધકીની સામગ્રી, તો એ સામગ્રી ધરવી. તો આખો ક્રમ સેવાક્રમનો છે.
બાકી બધાનું વર્ષ જેમ આપણે જોઈએ તો તારીખ પ્રમાણે 1 જાન્યુઆરીથી બધાનું વર્ષ શરૂ થાય. હિન્દુ કેલેન્ડર પ્રમાણે આપણે ત્યાં સંવત્સરથી જેમ વર્ષની બદલાય, કેલેન્ડર આપણું બદલાય. વૈષ્ણવ પ્રમાણે એમ જોવા જાઓ તો આપણું વર્ષ શરૂ થાય છે જન્માષ્ટમીથી. સેવાક્રમની પુસ્તક તમે જોવા જાઓ તો ઠાકોરજી પ્રગટ થયા ત્યારથી આપણો સેવાક્રમ શરૂ. પણ જોઈએ છે તો ટિપ્પણીમાં તો સંવત્સરથી જ, આમ જુદો ગણતા નથી. પણ તમે સેવા પ્રકારની પુસ્તક જોશો તો સંવત્સરથી સેવા પ્રકારની પુસ્તક શરૂ નહીં થાય, એ તો જન્માષ્ટમીથી જ સેવાનો ક્રમ શરૂ થશે. કારણ કે બ્રજ ભયો મહેર કે પૂત જબ યે બાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. અને ઠાકોરજી પ્રગટ થયા ત્યારથી જ આપણો વર્ષ પ્રારંભ થયો. નહીં તો આપણે ત્યાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એમના વર્ષની શરૂઆત જુદી હોય છે. તો એનો આખો એક ક્રમ હોય છે, પ્રકાર હોય છે. અને આ પ્રકારના વિધાનો આપણે ત્યાં છે. મહાપ્રભુજીની આજ્ઞા છે, શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દેહૈ શ્રી કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને જાણી સમજી અને એ પ્રમાણે પ્રભુની સેવા કરવી. અને એટલા માટે શાસ્ત્રોમાં જે જે વિધાન વિધિ નિષેધ આપ્યા હોય એનો આદર રાખી અને પછી સેવા કરવી જોઈએ. એ તો ઘણી વાર લોકોને એમ વર્ષે ગમે તેટલી વાર ઠાકોરજીને મૂકીને ફરવા જાય, ઠાકોરજીને મૂકીને આ કરવા જાય, પણ સૂતક આવે ને ત્યારે જ એમને સેવા કરવી હોય. આમાં કેમ સેવા ના થાય? એટલે તો ફરવા ગયા ત્યારે મૂકીને ગયા ત્યારે કઈ નહીં, લગ્નમાં ગયા મૂકીને ગયા ત્યારે, પણ જેમાં ના પાડીએ ને લોકોને એમાં જ કરવું હોય. એમ કહું કે આ દરમિયાન ના, આમાં કેમ ના થાય? શાસ્ત્રની આજ્ઞા છે એટલા માટે. અને એના અનેક ભાવો છે, અનેક વિધાનો છે. પણ જ્યારે નિષેધ કહેવામાં આવે લોકોને ત્યારે જ કરવાની મજા આવે. ના ના, અમે તો બીજે ના પધરાઈએ. અચ્છા, તો ફરવા જાઓ તો ક્યાંય ના પધરાવતા, તો ત્યારે તો પધરાવી જઈએ જ છે. મૂળ વાત એ છે, શાસ્ત્રોના નિષેધને જે વિધિ અને નિષેધ બે પ્રકારે ક્રમ છે, શું કરાય શું ન કરાય. અને ત્રીજું છે પ્રાયશ્ચિત કર્મ. ન કરવાનું થયું તો શું કરવું? તો એ નિરાશ નથી કરતો આપણો ધર્મ. ચલો પ્રાયશ્ચિત કરી લો, આ દાન કરો, આ વ્રત કરો, આ જપ કરો, એનું પ્રાયશ્ચિત બતાવ્યું. ધર્મમાં ક્યાંય નેગેટિવિટી નથી, રસ્તાઓ છે, ઉપાયો છે. અને એમાં પણ મુસાફર, બાળક, રોગી અને વૃદ્ધ, આ ચાર જણા માટે તો શાસ્ત્રો છૂટ આપે છે. તમે ગ્રહણમાં પણ જોશો ને, જોજો ટિપ્પણીમાં જોશો તો લખ્યું હશે કે રોગી, વૃદ્ધ, મુસાફર અને બાળક એને એ પ્રમાણે કરો, એને નિયમ લાગુ ન પડે. કારણ કે આ ચારેય જણા ક્યાંક પરાધીન હોય છે, બીજા ઉપર આધાર રાખતા હોય છે. તમે સ્વાધીન હો, તમારી રીતે રહેતા હો તો તમે બધું વિધિ નિષેધ પાળી શકો. પણ તમે જ્યારે કોઈના પર ડિપેન્ડ હો, ત્યારે કોઈ નિયમ લાગુ પડતો હોય તો એમને થોડીક છૂટ આપવામાં આવી છે કે કોઈ રોગી છે, હવે બીમાર છે, એને શરીરના આ બધા ધર્મો નડી રહ્યા છે અને એને ભગવત સેવા કરવી છે, તો એના માટે આ છૂટ છે. કોઈ વૃદ્ધ છે, હવે પહેલા જેવી સેવા થતી નથી, તો પહેલા જેવું કંઈ નથી થતું. હવે અમુક ઉંમર થાય પછી ક્યાં પહેલા જેવું થવાનું, પણ પછી જીવન બાળ્યા કરી પહેલા જેવું નથી થતું, પહેલા જેવું, એ ઉત્તમ પક્ષ નથી. હવે આ સમયે શું થઈ શકે એનો વિચાર કરો કે હવે આ અવસ્થામાં હું શું કરી શકું. કોઈ ગુરુજનને પૂછો અને એને સ્વીકાર કરીને કરો, આનંદ મારો, જીવ બાળતા ન રહો. મિશ્રી ધરે બીજું કાંઈ નહીં, મિશ્રી ઠાકોર કે આ લઈ જતું તો કાયમ રડતો ને રડતો, કાયમ રડતા રડતા ધરવા. અરે હું કેવો ભાગ્યશાળી છું, પ્રભુ મારા હાથે મિશ્રી આરોગે છે, એને પણ સૌભાગ્યથી કરો.